કરજો. નમસ્તે વાલી મિત્રો, તમે જાણો છો એમ અત્યારે આંગણવાડીની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે અને એમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણની 17 થીમ આવે છે. 17 થીમમાં આપણે અલગ અલગ બધી પ્રવૃત્તિ કરાવવાની હોય છે. તો એવી જ રીતે આપણે આ એક આંગણવાડીની મુલાકાત લઈશું. એ આંગણવાડીની અંદર જે આજે બાલક પાલક સર્જન કાર્યક્રમ કરવાનો છે, એ અંતર્ગત બાળકોએ વિવિધ પ્રવૃત્તિ કરેલ છે. તો આપણે જોઈએ બાળકોએ કેવી કેવી વેસ્ટમાંથી બેસ્ટ વિવિધ પ્રવૃત્તિઓ કરી છે, એ તમને બતાવીએ એક પછી એક. જો આ બાળકોએ વિવિધ કલરિંગ કાગળની અંદર જો બનાવેલું છે, સાથે એના વાલી પણ એની હારે જોડાયેલા હતા અને અલગ અલગ પ્રકારની ડિઝાઇન બનાવેલી છે. આ બધી વસ્તુ જે પડી છે એ વેસ્ટમાંથી બેસ્ટ અલગ અલગ બધી વસ્તુ આવી રીતના જે ઘર વપરાશમાં વપરાતી હોય એવી બધી વસ્તુ લાવી અને સાથે વાલી પણ સાથે હતા અને સાથે રહી અને બાળકોને આ બાલક પાલક સર્જન કાર્યક્રમ ખૂબ જ સરળ અને સારો બનાવ્યો છે. ચાલો તો આપણે વાલી મિત્રોને પણ પૂછીએ કે આ કાર્યક્રમમાં તમને કેવી મજા આવી, તમારા બાળકોને કેવી મજા આવી છે અને તમને આમાં શું જાણવા મળ્યું? તો બેન, તમારું બાળક અહીંયા રેગ્યુલર આંગણવાડીમાં આવે છે, તમને આમાં શું સુધારો જોવા મળે છે આ કાર્યક્રમ કર્યા પછી?
તે પૂર્વ પ્રાથમિક શિક્ષણને જાણતું થયું છે, કલરો, ફળના, શાકભાજીના નામ જાણતું થયું છે, અંક જ્ઞાન થોડું મળે છે, ઘણો બધો એનામાં સુધારો જોવા મળ્યો છે.
તો આવી જ રીતે આપણી આંગણવાડીની અંદર ઘણા બધા વાલીઓ છે, એને અમુક વાલી એવા છે જે વોટ્સઅપ ગ્રુપમાં સતત જોડાયેલા રહેશે. તો આપણે એવા વાલીને પૂછીએ કે તમારા બાળકને આમાંથી શું સુધારો થયો છે?
કુંવરબેન દ્વારા સંચાલિત જે આંગણવાડી છે એની અંદર ખૂબ જ સરસ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. ચીટકકામ છે, પછી છાપકામ છે, પાંદડાઓની વિવિધ છાપો છે અને બેન દ્વારા ખૂબ સરસ પ્રવૃત્તિ કરી અને ડેઇલી અપડેટ એટલે કે વોટ્સઅપ ગ્રુપની અંદર દરરોજની પ્રવૃત્તિ બેન દ્વારા છે એ મૂકવામાં આવે છે.
ખૂબ સરસ વાલીઓએ પ્રતિભાવ આપ્યો છે. આપણે આંગણવાડી વર્કર બેનને પણ પૂછીએ, એના પ્રતિભાવ છે એ પણ આપણે મેળવીએ.
આવી રીતે દરેક વાલી આંગણવાડીમાં બાળકો મોકલતા રહો અને અમને સાથ સહકાર આપો અને અમે તમારા બાળકોનો વિકાસ કરીએ.